તો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો અમે કંપનીમાં આવી ગયા છીએ, રણજીતસિંહ. તો જુઓ કપારો કંપની. તો ગાઈસ, રાતના વાગી ગયા છે 3 અને હું અને મારા મિત્રો જો કંપનીમાં નોકરી છીએ. તો જો ગાઈસ, જયપાલનો ફોન ચાલુ, બરોબર મજા કરે.
આ જયપાલનો ફોન ચાલુ હોય, કાયદેસર ફોન ચાલુ હોય.
હાય ગાઈસ કહી દે પેપર.
જયપાલ, ભક્તો બોલ. એટલે એટલે જયપાલ, તાર મોઢું દેખાડ જયપાલ.
તો ફોનનો અવાજ આવતો નહીં, કારણ કે હેન્ડસ્પ્રે ભરાયેલી છે ભાઈએ. અને રાતે સી શિફ્ટમાં નોકરી કરવાની મજા આવે નહીં આવતી?
હા, બોલ મોજ.
અમને સી શિફ્ટમાં નોકરી કરવાની બહુ મજા આવે હો. તમને મજા આવે? અને ના મજા આવતી હોય તો શીખો એપ ડાઉનલોડ કરી દો.
શીખો યાર, શીખો યાર, બહુ આવે.
શીખો એપનું બધું શીખવાનું, સી શિફ્ટમાં નોકરી કરવી હોય તે રીત કરવાની.
બિઝનેસ શીખો એમ એવું આવે.
જયપાલ.
બિઝનેસ આવે.
આ જયપાલ, મોઢું દેખાય કે દેખાતું નહીં? આજે જયપાલ આવીને.
અમારો જયપાલ, હાય ગાઈસ કે દે ભાઈબંધ. જય માતાજી.
જય માતાજી.
આ કંપનીમાં છો કે ને?
ઉભો રહેવાનો એક જ મિનિટ.
તો ગાઈસ, જયપાલનો ફોન આવ્યો. જયપાલે નોકરી મૂકી દીધી. તો જયપાલ વગર ઓછી મજા આવે.
જયપાલ, મોઢું દેખાય ના? હવે બોલ.
આ અમારો જયલો, નામ હે જયલા, જયપાલસિંહ. જોઈ લો ગાઈસ, જોઈ લો. આ છે અમારા કંપની.
વિપીલા બેન, આ છે આપણે વિપીલા બેન અને
અને આ છે
બેન.
તો ગાઈસ, 3 વાગી જશે અને હવે અમારો ટાઈમ પૂરો થાય છે. તો મળીશું બીજા વ્લોગમાં કાલે 3 વાગે, બરોબર? જય માતાજી.
જય માતાજી.